Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
જામનગરના મોટી ખાવડી ગામથી છેલ્લા 45 વર્ષથી રણુજા રામદેવપીર મંદિર ખાતે પ્રવાસનું આયોજન કરવામાં આવે છે. મોટી ખાવડીથી સતત 45 વર્ષથી પરંપરાગત રીતે મકર સંક્રાંતિના આગલા દિવસે સાયકલ, મોટરસાયકલ તેમજ રિક્ષા લમા રણુજા દર્શનાર્થે જવા સર્વે જ્ઞાતિના ભાઈઓ જોડાય છે અને ત્યાં બધા એકસાથે ભોજન પ્રસાદી લે છે. આ પ્રવાસનું આયોજન પ્રમુખ ભીખુભા રાઠોડ તથા દિલીપસિંહ જાડેજા દ્વારા કરવામાં આવે છે.
હું ભીખુભા પથુભા રાઠોડ, મોટી ખાવડી, જિલ્લો તાલુકો જામનગર. મોટી ખાવડીના સર્વે ભાઈઓ, વડીલો, યુવાનો સર્વે, આ અમારું 45મું વર્ષ સાયકલ પ્રવાસનું છે. સાયકલ પ્રવાસ મોટી ખાવડીથી રણુજા 45મા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને સતત યુવાનોએ પણ જાળવી રાખ્યું છે. મોટી ખાવડીમાં રામાપીરની કુદરતી દયા છે કે મોટી ખાવડીમાં સતત 2 વર્ષ કોરોના આવું હતું, છતાંય પણ અમને રામાપીરની દયાથી અમારો પ્રવાસ સતત ચાલુ રહ્યો છે. અને રામાપીરની દયાથી આ વર્ષે અમારે મંડપનું આયોજન પણ થયું છે. 2 ફેબ્રુઆરીના શરૂઆત થશે અને 9/2ના ખડો થવાનું અને પૂર્ણાવતી 10ના રહેશે. તો રામાપીરની કુદરતી દયા છે અને આ હરિક્રમ સનાતન ધર્મનું અવિચળ ચાલુ રહે એવી રામાપીર આગળ દયા રાખી છે. અને સૌ ભાઈઓને વિનંતી કે પરંપરા ચાલુ રહે એવી રીતના આયોજન ચાલુ જ રહે, મારી એવી નમ્ર વિનંતી છે. જય રામાપીર.
જય વરુડી માતા.
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, Jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.